ગુજરાતમાં ટૂંક સમયમાં જ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે અને તેના ભાગરૂપે હવે કોંગ્રેસ જે છે તે રણનીતિઓ બનાવવાની તૈયારીઓ કોંગ્રેસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે અને તેના ભાગરૂપે હવે કોંગ્રેસના વિપક્ષ નેતા rahul gandhi જે ગુજરાતની મુલાકાતે છે, શું ગુજરાતની મુલાકાતે rahul gandhi હોવાથી રાજકારણમાં કોઈ ગરમાવો જોવા મળશે કે કેમ, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તારીખ છવ્વીસ અને અઠ્યાવીસ જુલાઈના રોજ એટલે કે બે દિવસ દરમિયાન rahul gandhi ગુજરાતના પ્રવાસે છે. ગુજરાતમાં જે રીતે ટૂંક સમયમાં જ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારબાદ વર્ષ બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે, તેની રણનીતિઓના ભાગરૂપે થોડા થોડા અંતરે rahul gandhi ગુજરાતની મુલાકાત લઈ રહ્યા છે અને તાજેતરમાં જે નવનિયુક્ત જિલ્લા પ્રમુખો અને તાલુકા પ્રમુખ છે તેમને ટ્રેનિંગના ભાગરૂપે rahul gandhi આણંદની મુલાકાત લેશે. આણંદના એક ખાનગી રિસોર્ટમાં આ નવનિયુક્ત પ્રમુખોને જે છે તે તાલીમ આપવામાં આવી શકે છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જ્યારે rahul gandhi ગુજરાતમાં આવે છે ત્યારે હંમેશા તેઓ એવું કહેતા હોય છે કે હવે કોંગ્રેસમાંથી રેસના ઘોડા અને લગ્નના ઘોડાને અલગ કરવા પડશે, તો તેની રણનીતિના ભાગરૂપે પણ જે છે તે ગુજરાત કોંગ્રેસને ઊભી કરવા માટે, ગુજરાત કોંગ્રેસના નેતાઓને સજાગ કરવા માટે તેઓ થોડા થોડા સમયના અંતરે ગુજરાત આવતા હોય છે. અને તેમની સાથે સાથે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ અઠ્યાવીસ જુલાઈના રોજ ગુજરાતની મુલાકાતે આવવાના છે. તો હવે જોવું રહ્યું કે આવતા સમયમાં rahul gandhi અને મલ્લિકાર્જુન ખડગેના ગુજરાત પ્રવાસથી રાજકારણમાં કોઈ ગરમાવો જોવા મળે છે કે કેમ. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.